ખૂબ ખૂબ આભાર બધાનો. હવે હું દામજીભાઈ વૈષ્ણવને વિનંતી કરીશ કે આ કાર્યક્રમનું આભાર દર્શન કરે. દામજીભાઈ વૈષ્ણવ.
આભાર આ નવદંપતીઓનો. તમામ નવદંપતીઓને આ દાંપત્ય જીવનમાં પ્રથમ પગથિયે જે પ્રભુને પ્રાર્થના કરી છે એ જીવનમાં સતત ને સતત કાયમી એને વાગોળીએ અને એ દિશામાં અનુસરવાનો પ્રયત્ન કરીએ તો આપણું દાંપત્ય જીવન સુખી જ છે એવી પ્રભુના પ્રાર્થનામાં પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે.
દામજીભાઈને વિનંતી કે આભાર દર્શન રજૂ કરે. દામજીભાઈ વૈષ્ણવ.
સર્વે જ્ઞાતિજનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓને જય શ્રી કૃષ્ણ. સમૂહ લગ્ન સમિતિ જામનગર દ્વારા આયોજિત દસમા સમૂહ લગ્નોત્સવમાં સહયોગી થનાર સૌનો આભાર. મોંઘેરા મહેમાનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી છે. દાતાએ દાન આપી મદદરૂપ થયા છે. શ્રી ધીરુભાઈ મહાજન તથા વસરામભાઈ અકબરીને પોતાની જમીન લગ્નોત્સવ માટે આપી શ્રેષ્ઠ મદદ કરી છે. સમગ્ર કાર્યક્રમનો આધાર એના આપણા સ્વયંસેવકો મિત્રોએ પ્રમાણિકતાથી પોતાની ફરજ બજાવી છે. દરેકના ભાઈઓ બહેનોએ દરેક મંડપ નીચે અથાગ મહેનતથી રંગોળી બનાવી છે. સાંસ્કૃતિક કાર્યક્રમ આપનાર વિવિધ સંસ્થાઓનો આભાર માનું છું. લગ્નમાં જોડાણ દંપતીઓ તથા તેમના માતા પિતાએ આભાર. સમસ્ત હરિપર લેવા પટેલ સમાજ તથા આજુબાજુના ગામના મદદરૂપ થનાર લોકોનો આભાર. સુંદર મંડપ સર્વિસ ગોઠવનાર સંજયભાઈ અને માઇક સિસ્ટમ ગોઠવનાર વિમલભાઈનો પણ આભાર. વાહનની સેવા આપનાર મિત્રોનો આભાર. હર વર્ષે જનરેટરની ફ્રી ઓફ સેવા આપનાર ભગવતી ઇલેક્ટ્રિક શ્રી હર્ષદભાઈ સખિયાનો આભાર. વરરાજાના સામૈયા માટે આવનાર વિવિધ ગામની બેન પાર્ટીઓનો આભાર. રક્તદાન કેમ્પની સફળતા મદદરૂપ થનાર ડોક્ટરો અને રક્તદાતાઓનો આભાર. છેલ્લે આ સમગ્ર કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દેનાર નાના મોટા નામી અનામી સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય મા ખોડલ. અસ્તુ.
આજે સવારથી આપણે રક્તદાનનો કેમ્પનું આયોજન હતું. ખોડલધામ સમિતિ તેમજ લેવા પટેલ સમૂહ લગ્ન સમિતિ, હરિપર ગામ તમામના સહયોગથી આ લગ્ન પ્રસંગે જે રક્તદાન થયું એ રક્તદાનમાં આપણે કુલ એકસો ને પંચોતેર બોટલ બ્લડ રક્તદાન કરી છે. આ એકસો પંચોતેર બોટલને તાલીઓથી વધાવી લઈએ. આ આપણા સમાજનું લોહી આ રાષ્ટ્ર માટે, રાષ્ટ્રના હિત માટે, કોઈના જીવન માટે ઉપયોગ થવાનો છે. તો આ એકસો પંચોતેર બોટલ બ્લડને આપણે તાલીઓથી વધાવી લઈએ.
અહીંયા આપણે કાર્યક્રમને પૂર્ણ થયેલો જાહેર કરીએ છીએ. કાર્યક્રમમાં કાંઈક સંચાલનમાં ક્ષતિ રહી હોય તો રાકેશભાઈ અને હું બે ક્ષમા ચાહીએ છીએ. આ સાથે આ કાર્યક્રમ પૂર્ણ જાહેર થયેલ છે.
નિલે નિલેશભાઈ સુતરિયા હરિપરના છે, એમનું પાકીટ ખોવાયેલ છે, કોઈને મળે તો અહીંયા વસરામભાઈ અથવા ભાણજીભાઈ પાસે જમા કરાવી દે. જેમનું ભોજન બાકી હોય તે ભોજનશાળા તરફ પ્રયાણ કરે. નવ દંપતીઓને જે સૂચના મળે એ પ્રમાણે સૂચના પ્રમાણે એમના અણવરશ્રી ભોજન તરફ લઈ જાય. દંપતીઓ માટે ભોજનની વ્યવસ્થા અલગ રાખેલ છે. આમંત્રિત મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા છે. સત્વરે નવ દંપતીઓને એમના અણવરશ્રીઓ જે પ્રમાણે અહીંથી કાર્યકર્તાઓ, સ્વયંસેવકો સૂચના આપે એ પ્રમાણે ભોજન માટે લઈ જશે.
હા, વરકન્યા.